ગતરોજ સુરતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સાથી મિત્ર વિજય વસાવાના બહેન હિનાબેનના લગ્ન હતા તેમાં ધારાસભ્ય ચૈતર હાજરી આપી હતી અને જમણવાર કર્યા બાદ હિનાબેન ધારાસભ્ય ચૈતર વસાવાને સાથે નાચવા માટે બોલાવ્યા અને ધારાસભ્ય ચૈતર વસાવા તમામ પોતાના મિત્રો સાથે લગ્નમાં નાચી રહ્યા હતા એ દરમિયાન એક અન્ય વ્યક્તિ પણ નાચગાનમાં જોડાયા અને બાદમાં તમામને જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજનો મોટો બુટલે ઘર છે આ મુદ્દા પર ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાનો ખુલાસો આપતા જણાવ્યું હતું કે લગ્ન દરમિયાન એ બુટલેગર અમારી સાથે નાચ ગાનમાં જોડાયા હતા પરંતુ અમારી સાથે તે વ્યક્તિનો કોઈ સંબંધ નથી એ વ્યક્તિ સાથે કોઈ પરિચય નથી અને અગાઉ અમે ક્યારેય મળ્યા પણ નથી લગ્નમાં મોટી સંખ્યામાં લોકો હોવાથી આવા કોઈ વ્યક્તિ અમારી સાથે નાચવા લાગ્યા પરંતુ એ વ્યક્તિ કોણ છે તેનાથી અમે અમે તદ્દન અજાણ હતા હંમેશા દારૂબંધીના મુદ્દા ઉઠાવ્યા છે અને દારૂનો ધંધો કરનાર તમામ લોકોનો વિરોધ કર્યો છે વ્યવસાય સાથે કોઈ પણ વ્યક્તિનું હું સમર્થન કરતો નથી વિધાનસભામાં પણ આ મુદ્દા પર અમે પોતાની વાત સ્પષ્ટપણે મૂકી છે આ વ્યક્તિ વિશે અમે માહિતી મેળવી ત્યારે અમને જાણવા મળ્યું કે આ બુટલેગર પોતે ભાજપના સક્રિય સભ્ય છે ગણપતભાઈ વસાવા અને કુંવરજી હળપતિ અને સુરતના મોટા નેતાઓ સાથે પણ આ આ વ્યક્તિના વ્યક્તિના સારા સંબંધો છે એ સોશિયલ મીડિયા એકાઉન્ટમાં તમામ લોકો સાથેના ફોટા ગત રોજ સુરત મારા સાથી મિત્ર વિજય વસાવાના નાનાબેન બેન નું લગ્ન હતું દરેક પ્રસંગોમાં હાજરી આપીએ છે એ રીતના સામાજિક રીતે ત્યાં ગયા સમાજની વાડીમાં જમ્યા અને જ્યારે લગ્ન સૌ નાચી રહ્યા હતા ત્યારે અમે બેઠા હતા ખુદ દુલ્હન હિનાબેને મને આગ્રહ કર્યો કે ભાઈ મારી સાથે પાંચ મિનિટ તમે નાચવા ચાલો અમે જેવા નાચવા ગયા એટલે ત્યાં અનેક સાથી યુવાનો પોતાના ફોટા પડાવવા માટે અને વિડીયો બનાવવા માટે પણ મારી સાથે નાચવા માટે જોડાતા ગયા હતા અને એવા એમાં એક વ્યક્તિ અમારી સાથે જોડાયો અને બીજા દિવસે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજ વિસ્તારના મોટા બુટલેગર છે ત્યારે એ વ્યક્તિ સાથે મારો કોઈ પરિચય નથી અગાઉ અમે મળ્યા પણ નથી અને લગ્નમાં અજાણતામાં આ મારી સાથે નાચણું કરવા આવ્યા એ હું પણ અજાણતામાં એ મારી ભૂલ થઈ છે ત્યારે આ મારો ખુલાસો હું કરું છું કે દારૂના વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિનું હું સમર્થન કરતો નથી બે દિવસ અગાઉ વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ દારૂના પ્રશ્નોને લઈને મારો અઠાવીસ ફેબ્રુઆરીના રોજ પ્રશ્ન હતો સત્તરમાં નંબર પર માન્ય ગૃહમંત્રી હાજર નહોતા પણ મુકેશભાઈ પટેલ એનો જવાબ આપવા માટેનો પ્રયાસ કર્યો હતો અમે પોઈન્ટ ઓફ ઓર્ડર મારા સાથી ધારાસભ્યએ પણ કર્યો હતો તો કહેવાનો મતલબ અમે દારૂ સામે અગાઉ પણ લડ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડતા રહીશું આ વ્યક્તિને મેં હમણાં જાણવાનો પ્રયાસ કર્યો તો પોતે ભાજપના સક્રિય સભ્ય છે ગણપતભાઈ વસાવા કુંવરજી હળપતિ અને સુરતના મોટા નેતાઓ સાથે પણ એમના સારા સંબંધો છે અને એમના એકાઉન્ટમાં એના ફોટા પણ છે ત્યારે એ જ વાત હું કહેવા માગું છું કે જે પણ હોય અમે ખુલીને બોલવાવાળા લોકો છે પણ આ અજાણતામાં ભૂલ થઈ છે જે મીડિયા સમક્ષ સૌને હું ધ્યાન દોરવા માગું છું